નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું નવરાત્રિમાં પૂજ્ય માતાજી નવદુર્ગા વિશે, જે નવરાત્રિના નવે નવ દિવસમાં કયા દેવીના રૂપમાં હોય છે. નવરાત્રિ એ માત્ર તહેવાર નથી, પરંતુ એક આધ્યાત્મિક યાત્રા છે. આ નવ દિવસમાં ભક્ત માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરે છે, જે દરેક સ્વરૂપ દ્વારા જીવનમાં અનંત શક્તિ, સમૃદ્ધિ અને શાંતિ આપે છે. નવદુર્ગા એ સત્કર્મ, સાહસ, ધાર્મિકતા અને ભક્તિનું પ્રતીક છે. પ્રત્યેક દિવસ એક નવી દેવીના સ્વરૂપની આરાધના માટે અર્પિત હોય છે. પહેલા દિવસે આપણે શૈલપુત્રીની પૂજા કરીએ છીએ, જે અડગ મનોબળ અને આધ્યાત્મિક શક્તિ આપે છે. બીજા દિવસે બ્રહ્મચારિણીની પૂજા, ત્રીજા દિવસે ચંદ્રઘંટા, ચોથા દિવસે કુષ્માંડા, પાંચમા દિવસે સ્કંદ માતા, છઠ્ઠા દિવસે કાત્યાયની, સાતમા દિવસે કાલરાત્રિ, આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે સિદ્ધદાત્રીની આરાધના થાય છે. નવરાત્રિનો અર્થ માત્ર ભૂમિ પર ઉજવણી નહીં, પરંતુ મન અને આત્મા માટેની પવિત્ર તપસ્યા અને શ્રદ્ધા છે. ભક્તિપૂર્વક કરવામાં આવેલી નવદુર્ગાની પૂજા જીવનમાં દુઃખ, વિઘ્નો દૂર કરે છે અને ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક પ્રકાશ લાવે છે. આવી રીતે નવદુર્ગા દરેક ભક્ત માટે આશીર્વાદ, શક્તિ અને જીવનમાં નવી ઉર્જા લાવનાર સ્ત્રોત છે. આવો આજના વિડીયોમાં આપણે જાણીશું કે દરેક દિવસે કઈ દેવીની પૂજા અને ઉપાસના કરવી જોઈએ, જેથી માતાજીની કૃપા હંમેશા આપના પર વરસે. પણ મિત્રો, આગળનો વિડીયો જોતા પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય મા નવદુર્ગા અવશ્યથી લખજો. નવરાત્રિનો પહેલો દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે માતા શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે. શૈલપુત્રી શબ્દનો અર્થ થાય છે પર્વતની પુત્રી. દેવી પાર્વતી જેમણે હિમાલયના રાજાના ઘરમાં જન્મ લીધો હતો, તેઓને જ શૈલપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. એ માતાજી શક્તિનો મૂળ સ્વરૂપ છે અને નવદુર્ગામાં પ્રથમ સ્થાન ધરાવે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે શૈલપુત્રી માતાજી પોતાના માથા પર અર્ધચંદ્ર ધારણ કરે છે, હાથમાં ત્રિશૂલ અને કમળ ધરાવે છે તથા એમનું વાહન વાછરડું છે. એ સ્વરૂપ ખૂબ જ શાંત, સૌમ્ય અને શક્તિશાળી લાગે છે. માતાજીની પૂજા કરવાથી ભક્તોને અડગ મનોબળ, જીવનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે.
નવરાત્રીના પ્રથમ દિવસે વહેલી સવારે ઘરમાં કલશ સ્થાપન કરવામાં આવે છે. કલશને બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. એમાં પાણી, આમળા કે પાન, સિક્કા અને ઉપર નારિયેળ સ્થાપિત કરવામાં આવે છે. દીવા પ્રગટાવીને માતાજીને આમંત્રિત કરવામાં આવે છે કે તેઓ આ નવ દિવસ અમારા ઘર અને મનમાં નિવાસ કરે. આ દિવસે લાલ કે પીળા રંગના ફૂલોથી માતાજીનો શૃંગાર કરવામાં આવે છે. ભક્તો ખાસ કરીને ઘઉં અથવા જૌના જવારના વાવેતર પણ કરે છે, જે સમૃદ્ધિ અને નવા જીવનનું પ્રતીક છે. શાસ્ત્ર અનુસાર જે ઘરમાં પ્રથમ દિવસે આ વાવણી કરવામાં આવે છે, ત્યાં માતાજીની કૃપા કાયમ રહે છે અને પરિવાર ક્યારેય દારિદ્ર્યનો સામનો કરતો નથી. માતા શૈલપુત્રીની આરાધનામાં ઓમ દેવી શૈલપુત્ર્યૈ નમઃ મંત્રનો જાપ કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. મંત્રનો ઉચ્ચાર કરવાથી મનની ચંચળતા દૂર થાય છે અને ભક્તના જીવનમાં દૈવી શક્તિનો પ્રવેશ થાય છે. નવરાત્રીના આ પ્રથમ દિવસે ઉપાસના કરવાનો પણ ખાસ મહિમા છે. ઉપવાસ કરવાથી શરીર શુદ્ધ થાય છે, મન એકાગ્ર થાય છે અને ભક્તિનો અનુભવ વધુ ઊંડો બને છે. આ દિવસે ફળાહાર, દૂધ કે સરળ પ્રસાદ લેવાનો હોય છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત નવરાત્રીના પહેલા દિવસે માતા શૈલપુત્રીની ભક્તિપૂર્વક પૂજા કરે છે, તેના જીવનમાં તમામ અડચણો દૂર થાય છે અને નવા કાર્યોમાં સફળતા મળે છે. માતાજીનો આશીર્વાદ મળવાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખનો પ્રવેશ થાય છે. આ રીતે નવરાત્રીનો પહેલો દિવસ આપણને શીખવે છે કે મજબૂત પાયાની જેમ જીવનમાં પણ શ્રદ્ધા, ધીરજ અને ભક્તિનો આધાર હોવો જરૂરી છે. માતા શૈલપુત્રી એ આધારનું પ્રતીક છે અને એ જ આપણને આગળના નવ દિવસ માટે ઊર્જા આપે છે. નવરાત્રીનો બીજો દિવસ અત્યંત પવિત્ર છે અને આજે પૂજા થાય છે માતા બ્રહ્મચારિણીની. તે નવદુર્ગામાં દ્વિતીય સ્વરૂપ છે અને તે દેવી તપસ્યા, ત્યાગ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. બ્રહ્મચારિણીનો અર્થ બ્રહ્મ જ્ઞાન ધરાવતી યોગિની, જે તપસ્વીની જેમ દૈવી શક્તિ ધરાવે છે. માતા બ્રહ્મચારિણીની આરાધનાથી ભક્તને જીવનમાં ધૈર્ય, અડગ નિર્ધાર અને એકાગ્રતા મળે છે. તેમનું સ્વરૂપ અત્યંત શાંત, ભવ્ય અને પ્રકાશમાન લાગે છે. માતાજી વેસ્ટુલી કપડામાં સજ્જ હોય છે, એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં જપમાળા ધરાવે છે. તેમની આરાધના કરવાથી ભક્તનું મન અને શરીર સ્વચ્છ થાય છે. ભક્તના જીવનમાં ઉચ્ચાત્મિક ઊર્જા પ્રવેશ કરે છે. આ દિવસે ભક્ત સવારમાં જ ઘરમાં સ્વચ્છતા કરે અને પૂજન માટે પવિત્ર જગ્યા તૈયાર કરે છે.
માતાજીની પ્રતિમા અથવા ચિત્રને ફૂલોથી શણગારવામાં આવે છે અને અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. પૂજામાં દૂધ, ઘી, ફળ, ફૂલ અને કુમકુમનો ઉપયોગ કરીને માતાજીને પ્રસન્ન કરવામાં આવે છે. ભક્તો ઓમ બ્રહ્મચારિણી નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને સ્થિર કરે છે અને આધ્યાત્મિક શક્તિ વધારે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે માતા બ્રહ્મચારિણીની ઉપાસનાથી ભક્તનું જીવન ધર્મ, જ્ઞાન અને સંયમથી ભરપૂર થાય છે. તે ધૈર્ય શીખવે છે અને ભક્તને મુશ્કેલ સમયમાં પણ અડગ રહેવાની શક્તિ આપે છે. આ દિવસે ઉપવાસ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જો ઉપવાસ ન રાખી શકાય તો સાત્વિક ખોરાક લેવો જોઈએ. ભક્તિપૂર્વક કરવામાં આવેલી આ પૂજા ભક્તના ઘરમાં શાંતિ લાવે છે, કુટુંબમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. માતાજીનો આશીર્વાદ જીવનમાં અડચણો દૂર કરે છે અને નૈતિક, આધ્યાત્મિક વિકાસ માટે માર્ગદર્શન આપે છે. નવરાત્રીના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી ભક્તનું મન અને હૃદય સકારાત્મક ઉર્જા અને દૈવી પ્રકાશથી તેજસ્વી બને છે. આ રીતે બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા ભક્તને આત્મવિશ્વાસ, ધૈર્ય અને આત્મનિર્ભરતા પ્રદાન કરે છે, જે આગળના નવ દિવસ દરમિયાન દરેક નવદુર્ગાની પૂજા માટે આધારરૂપ બની રહે છે. નવરાત્રીનો ત્રીજો દિવસ પવિત્રતા અને શક્તિનું પ્રતીક છે. આજે પૂજા થાય છે માતા ચંદ્રઘટાની, જે નવદુર્ગાના ત્રીજા સ્વરૂપમાં સ્થાન ધરાવે છે. માતા ચંદ્રઘટા એમના રૂપથી અત્યંત ભયાનક લાગતા છતાં ભક્તો માટે દેવી પ્રેમ અને આશીર્વાદ લાવતી દેવી છે. તેઓએ ચંદ્રઘટા કહેવામાં આવે છે કારણ કે તેમના માથા પર અર્ધચંદ્રિત તામ્રઘટ હોય છે. માતા ચંદ્રઘટા ધૈર્ય, શ્રદ્ધા અને ધૈર્યપ્રદ શક્તિ પ્રદાન કરે છે. તેમનું સ્વરૂપ એવી શક્તિ દર્શાવે છે કે ભક્તને શત્રુઓ પર વિજય, મુશ્કેલીઓમાં સાહસ અને જીવનમાં નવી ઉર્જા મળે છે. માતાજીનો આ સ્વરૂપ મન અને હૃદયને ભયમુક્ત કરે છે અને ભક્તને આત્મવિશ્વાસથી ભરે છે. આ દિવસે સવારમાં ભક્ત પોતાના ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે છે, માતાજીની પ્રતિમા કે ચિત્રને પવિત્ર જગ્યા પર મૂકે અને ફૂલો, કુમકુમ અને ઘીનો દીવો સાથે પૂજા કરે છે. તેઓ માટે ખાસ કરીને લાલ અને સફેદ ફૂલનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. ભક્તો ઓમ ચંદ્રઘટાય નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને સ્થિર કરે છે અને જીવનમાં સકારાત્મક શક્તિ લાવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે માતા ચંદ્રઘટાની ઉપાસનાથી ભક્તના ઘરમાં દુઃખો અને મુશ્કેલીઓ દૂર થાય છે.
આ ઉપાસના પરિવારના સુખ અને સમૃદ્ધિ માટે પણ મહત્વપૂર્ણ છે. ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરવામાં આવેલી પૂજા ભક્તના મન અને શરીરમાં નવી ઉર્જા પ્રદાન કરે છે. માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી ભક્તને શત્રુ પર વિજય, ભયમુક્તિ અને જીવનમાં સફળતા મળે છે. નવ દિવસ દરમિયાન ત્રીજા દિવસે આ પૂજા કરવાથી ભક્તને આત્મવિશ્વાસ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ રીતે માતા ચંદ્રઘંટા ભક્તના જીવનમાં નવા સકારાત્મક પ્રેરણા અને દૈવી આશીર્વાદ લાવે છે, જે આગળના દિવસોની પૂજા માટે આધારરૂપ બની રહે છે. નવરાત્રીનો ચોથો દિવસ એક વિશેષ પવિત્રતા અને શક્તિ પ્રત્યે ભક્તિ દર્શાવવાનો દિવસ છે. આજે પૂજા થાય છે માતા કુષ્માંડાની, જે નવદુર્ગામાં ચોથા સ્વરૂપમાં સ્થિત છે. માતા કુષ્માંડાનું સ્વરૂપ અત્યંત મનોહર, દિવ્ય અને પ્રકાશમાન હોય છે. તેમના શરીર પર ગૌરી અને લાલ રંગમાં દેખાય છે અને તેમના ચહેરા પર એક શાંત પરંતુ શક્તિશાળી ચમક જોવા મળે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે માતા કુષ્માંડાની ઉપાસના કરવાથી જીવનમાં સમૃદ્ધિ, સાહસ અને સ્વાસ્થ્ય મળે છે. તેમનું નામ કુષ્માંડા એ કહે છે કે તેઓ બ્રહ્માંડની રચના માટે સૌપ્રથમ પ્રકાશ પ્રગટાવ્યો હતો. તેમનું સ્વરૂપ એક સત્વશાળી શક્તિ પ્રદર્શિત કરે છે, જે ભક્તને જીવનમાં મુશ્કેલીઓ સામે અડગ રહેવાની શક્તિ આપે છે. આ દિવસે ભક્ત સવારમાં જ ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે છે અને માતાજીની પ્રતિમા અથવા ચિત્રને પવિત્ર જગ્યા પર મૂકે છે. તેમનો શણગાર લાલ કપડાં, તાજા ફૂલ, કુમકુમ અને ચાંદલા વડે કરવામાં આવે છે. પૂજામાં ભક્તો ઘીનો દીવો પ્રગટાવે છે અને દૂધ, ફળ અને ફૂલનો ભોગ માતાજીને અર્પણ કરે છે. ભક્તો ઓમ કુષ્માંડાય નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને એકાગ્ર કરે છે અને આધ્યાત્મિક શક્તિ વધારે છે. શાસ્ત્રો અનુસાર માતા કુષ્માંડાની પૂજા કરવાથી ભક્તના ઘરમાં દુઃખ, કઠિન પરિસ્થિતિ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ભક્તનો મન, શરીર અને આત્મા પવિત્ર થાય છે. ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરેલ પૂજા ભક્તને શારીરિક અને આધ્યાત્મિક તંદુરસ્તી આપે છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી જીવનમાં સમૃદ્ધિ, ખુશહાલી અને સફળતા પ્રાપ્ત થાય છે. એ ભક્તને શ્રદ્ધા, ઉત્સાહ અને નવી ઉર્જા આપે છે, જે નવ દિવસની પૂજા દરમિયાન આગળ વધવા માટે આધારરૂપ બને છે. આ રીતે નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની આરાધના કરવી જીવનમાં શાંતિ, પ્રગતિ અને માતાજીની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ છે.
નવરાત્રીનો પાંચમો દિવસ પવિત્રતા, માતૃત્વ અને દૈવી કૃપાનું પ્રતીક છે. આજે પૂજા થાય છે માતા સ્કંદ માતાની, જે નવદુર્ગાના પાંચમો સ્વરૂપ છે. સ્કંદ માતા એ કાર્તિકેયની માતા છે, જેને બાળકનું પાલન કરવા અને પરિપક્વ જીવનશક્તિ આપવા માટે પૂજવામાં આવે છે. તેમનું સ્વરૂપ અત્યંત શાંતિપ્રદ, સૌમ્ય અને પ્રેમાળ લાગે છે અને માતાજી ભક્તના જીવનમાં માતૃત્વ અને સલાહના રૂપમાં દૈવી આશીર્વાદ લાવે છે. માતા સ્કંદ માતાનું સ્વરૂપ બે હાથ ધરનારું, એક હાથમાં સ્કંદ એટલે કે કાર્તિકેયને ઉઠાવેલ છે અને બીજા હાથમાં લોટસનું ફૂલ છે. તેઓ વાછરડા પર નહીં પરંતુ સિંહ પર સવાર રહેતી નથી, પરંતુ ધૈર્ય અને શક્તિ પ્રદર્શિત કરે છે. તેમના આ સ્વરૂપથી ભક્તને જીવનમાં સંતાન, સંબંધો, પ્રેમ અને કુટુંબમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભક્ત સવારમાં ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે છે અને માતાજીની પ્રતિમા અથવા ચિત્રને પવિત્ર જગ્યા પર મૂકે છે. તેમના શણગાર માટે લાલ, ગુલાબી અને સફેદ ફૂલો, કુમકુમ, ઘી અને અખંડ દીવાનો ઉપયોગ કરવામાં આવે છે. ભક્તો ઓમ સ્કંદ માતાય નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને શાંતિ, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતા સ્કંદ માતાની પૂજા કરવાથી જીવનમાં સુખ, સંતાન સાથે પ્રેમ અને કુટુંબની સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરેલી પૂજા ભક્તને આધ્યાત્મિક અને શારીરિક તંદુરસ્તી આપે છે. ભક્તનું મન, હૃદય અને આત્મા પવિત્ર થાય છે અને જીવનમાં દરેક પરિસ્થિતિમાં ધૈર્ય અને શાંતિ પ્રાપ્ત થાય છે. માતા સ્કંદ માતાની પૂજા કરવાથી ભક્તને જીવનમાં નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને ભક્તિ પ્રાપ્ત થાય છે. આ પૂજા ભક્તના જીવનમાં શુભતા, સમૃદ્ધિ અને માતાજીની કૃપા લાવી દેવી આશીર્વાદનો પ્રવાહ ઊભો કરે છે. નવરાત્રીનો પાંચમો દિવસ માતા સ્કંદ માતાની પૂજા માટે સંપૂર્ણ રીતે ભક્તિપૂર્વક, ઉત્સાહ અને શ્રદ્ધા સાથે કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. નવરાત્રીનો છઠ્ઠો દિવસ ભક્તિ, શક્તિ અને રક્ષણનો પ્રતીક છે. આજે પૂજા થાય છે માતા કાત્યાયની, જે નવદુર્ગાના છઠ્ઠા સ્વરૂપમાં સ્થાન ધરાવે છે. માતા કાત્યાયની ભક્તોને શક્તિ, સમૃદ્ધિ અને દુષ્ટ શક્તિઓ સામે રક્ષણ આપે છે. તેમનું સ્વરૂપ શક્તિશાળી, ભયાનક દેખાતા છતાં ભક્ત માટે સહાયક અને રક્ષાકારી છે. માતા કાત્યાયનીનો અર્થ એ છે કે તેઓ કાત્યાયન વંશમાં જન્મેલી, સત્ય અને ધર્મના પાલન માટે જાણીતી માતા છે.
તેઓ ભક્તને શત્રુઓથી મુક્તિ, જીવનમાં વિજય અને દરેક મુશ્કેલીમાં સફળતા પ્રદાન કરે છે. તેમનું સ્વરૂપ લાલ રંગમાં શણગાર કરીને વાછરડાના બળદ પર દર્શાવવામાં આવે છે અને હાથમાં ત્રિશૂલ, અખંડ લોટ અને ઢાળ ધરાવેલ હોય છે. આ દિવસે ભક્ત સવારમાં ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે અને માતાજીની પ્રતિમા અથવા ચિત્રને પવિત્ર જગ્યા પર મૂકે. તેમના શણગાર માટે લાલ અને પીળા ફૂલ, કુમકુમ, ચાંદલા અને અખંડ દીવાનો ઉપયોગ કરવામાં આવે છે. ભક્તો ઓમ કાત્યાયની નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને શાંતિ, શક્તિ અને આધ્યાત્મિક ઉર્જા પ્રદાન કરે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે માતા કાત્યાયનીની પૂજા કરવાથી જીવનમાં દુઃખો દૂર થાય છે, શત્રુઓનો નાશ થાય છે અને ભક્તના કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરેલી પૂજા ભક્તને શારીરિક અને આધ્યાત્મિક સ્વસ્થતા આપે છે. ભક્તનું મન, હૃદય અને આત્મા પવિત્ર થાય છે અને જીવનમાં દરેક પરિસ્થિતિમાં ધૈર્ય, શાંતિ અને ઉત્સાહ વધે છે. માતા કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂજા ભક્તને નવ દિવસની પૂજાના શેષ દિવસોમાં ઉર્જા અને આધ્યાત્મિક શક્તિ આપે છે, જે આગળના દિવસોની પૂજા માટે આધારરૂપ બની રહે છે. નવરાત્રિનો સાતમો દિવસ શક્તિ, ભયમુક્તિ અને રક્ષણનું પ્રતીક છે. આજે પૂજા થાય છે માતા કાલરાત્રિની, જે નવદુર્ગાના સાતમા સ્વરૂપમાં સ્થાન ધરાવે છે. માતા કાલરાત્રિનું સ્વરૂપ દેખાવમાં ભયાનક અને શક્તિશાળી છે, પરંતુ તેમના ભક્તો માટે તેઓ રક્ષક, દયાળુ અને દૈવી શક્તિના સ્ત્રોત તરીકે જાણીતી છે. માતા કાલરાત્રિ એ અંધકાર અને ભયનો નાશક સ્વરૂપ છે. તેમનું શરીર કાળું, વસ્ત્ર કાળા અને મુખ ભયાનક દેખાય છે. તેઓ ઘોડા પર સવાર રહેતી નથી, પરંતુ પોતાના ભક્તોને દુઃખ, આઘાત અને શત્રુઓથી મુક્તિ આપે છે. હાથમાં ત્રિશૂળ અને તલવાર ધરાવતી માતાજી ભક્તોના જીવનમાં શાંતિ, સુરક્ષા અને શક્તિ પ્રદાન કરે છે. આ દિવસે ભક્ત સવારમાં જ ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે છે અને માતાજીની પ્રતિમા કે ચિત્રને પવિત્ર જગ્યાએ મૂકે. તેમના શણગાર માટે લાલ અને કાળા રંગની ફૂલ, કુમકુમ અને અખંડ દીવાનો ઉપયોગ કરવામાં આવે છે. ભક્તો ઓમ કાલરાત્રાય નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને ભયમુક્ત કરે છે અને આત્મશક્તિ વધારશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માતા કાલરાત્રિની ઉપાસનાથી ભક્તના ઘરમાં અશુદ્ધિ, દુઃખ અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂજાથી ભક્તને દુઃખ અને કઠિન પરિસ્થિતિઓનો સામનો લડવાની શક્તિ મળે છે. ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરેલી પૂજા ભક્તના શરીર, મન અને આત્માને પવિત્ર બનાવે છે અને ભક્તના જીવનમાં શાંતિ, શક્તિ અને સફળતા પ્રાપ્ત કરે છે. માતા કાલરાત્રિની પૂજા કરવાથી ભક્તના જીવનમાં ભયમુક્તિ, સુરક્ષા અને શક્તિ પ્રાપ્ત થાય છે. આ પૂજા ભક્તને નવ દિવસની પૂજાના આગામી દિવસોમાં ઉત્સાહ અને દૈવી શક્તિ પ્રદાન કરે છે, જે ભક્તના જીવનમાં દેવી આશીર્વાદ અને સમૃદ્ધિ લાવે છે. નવરાત્રિનો આઠમો દિવસ પવિત્રતા, શાંતિ અને શુદ્ધતાનું પ્રતીક છે. આજે પૂજા થાય છે માતા મહાગૌરીની, જે નવદુર્ગાના આઠમા સ્વરૂપમાં સ્થાન ધરાવે છે. માતા મહાગૌરીનું સ્વરૂપ સૌમ્ય, સુંદર અને ભયમુક્ત લાગે છે. તેઓ પવિત્રતા અને શ્રદ્ધા પ્રદાન કરે છે અને ભક્તોને આધ્યાત્મિક શક્તિ અને જીવનમાં શાંતિ લાવે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે માતા મહાગૌરીનું સ્વરૂપ ખૂબ જ શાંતિપ્રદ છે. તેઓ સફેદ વસ્ત્રમાં દર્શાવવામાં આવે છે, જે શ્રદ્ધા અને શાંતિનું પ્રતીક છે. તેઓ ભક્તોના જીવનમાં પવિત્રતા, શુભતા અને દૈવી આશીર્વાદ લાવે છે. માતા મહાગૌરીના હાથમાં ત્રિશૂલ અને લોટસ હોય છે, જે શક્તિ અને પવિત્રતાનું પ્રતીક છે. આ દિવસે ભક્ત સવારમાં ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે, માતાજીની પ્રતિમા અથવા ચિત્રને પવિત્ર જગ્યાએ મૂકે અને તેમને ફૂલોથી શણગાર કરે. કુમકુમ, ચાંદલા અને ઘીનો દીવો પ્રગટાવીને પૂજા શરૂ થાય છે. ભક્તો ઓમ મહાગૌર્યૈ નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને શાંતિ આપે છે અને આધ્યાત્મિક શક્તિ વધારશે. માતા મહાગૌરીની પૂજા કરવાથી જીવનમાં બધા પાપ નાશ પામે છે, ભક્તનું મન શુદ્ધ થાય છે અને ભક્તને જીવનમાં સંતુલન, સુખ અને સમૃદ્ધિ મળે છે. ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરવામાં આવેલી પૂજા ભક્તને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક તંદુરસ્તી આપે છે. માતા મહાગૌરીની પૂજા કરવાથી ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો પ્રવેશ થાય છે. આ પૂજા ભક્તને નવ દિવસની પૂજા દરમિયાન અંતિમ દિવસે આવનારી સિદ્ધિ અને સફળતા માટે તૈયાર કરે છે. આ રીતે આઠમો દિવસ માતા મહાગૌરીની પૂજાથી ભક્તના જીવનમાં દૈવી આશીર્વાદ, પવિત્રતા અને શક્તિની વહોળી પ્રવાહ લાવે છે. નવરાત્રિનો નવમો અને અંતિમ દિવસ શ્રેષ્ઠ પવિત્રતા, સિદ્ધિ અને દૈવી શક્તિનું પ્રતીક છે. આજે પૂજા થાય છે માતા સિદ્ધદાત્રીની, જે નવદુર્ગાના નવમા સ્વરૂપમાં સ્થાન ધરાવે છે. માતા સિદ્ધદાત્રી સર્વ સિદ્ધિઓની દાત્રી ગણાય છે અને ભક્તોને આધ્યાત્મિક, શારીરિક અને સામાજિક જીવનમાં સફળતા પ્રદાન કરે છે.
શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે માતા સિદ્ધદાત્રીનું સ્વરૂપ સુંદર, ભવ્ય અને તેજસ્વી છે. તેઓ ચાંદી અથવા લાલ વસ્ત્રમાં દર્શાવવામાં આવે છે. તેમના હાથમાં ત્રિશૂલ, ગદા, દૂધ અને લોટસ હોય છે, જે શક્તિ, પવિત્રતા અને સંપત્તિનું પ્રતીક છે. માતાજી ભક્તના જીવનમાં દરેક પ્રકારની સિદ્ધિ લાવવા માટે ઉપસ્થિત રહે છે. આ દિવસે ભક્ત સવારમાં ઘરમાં સંપૂર્ણ સ્વચ્છતા કરે અને માતાજીની પ્રતિમા અથવા ચિત્રને પવિત્ર જગ્યાએ મૂકે. તેમના શણગાર માટે લાલ અને સફેદ ફૂલો, કુમકુમ, અખંડ દીવો અને ઘીનો ઉપયોગ કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. ભક્તો ઓમ સિદ્ધદાત્રય નમઃ મંત્રનો જાપ કરતા રહે છે, જે મનને સ્થિર કરે છે, ભક્તના જીવનમાં આધ્યાત્મિક શક્તિ અને સફળતા લાવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે માતા સિદ્ધદાત્રીની ઉપાસનાથી ભક્તને જીવનમાં દરેક પ્રકારની સિદ્ધિ મળે છે. ભક્તના ઘર અને પરિવારમાં સુખ શાંતિ પ્રસરી જાય છે અને ઉપવાસ અથવા સાત્વિક ભોજન સાથે કરેલી પૂજા ભક્તને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વસ્થતા આપે છે. ભક્તનું મન, હૃદય અને આત્મા પવિત્ર થાય છે અને જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. માતા સિદ્ધદાત્રીની પૂજા કરવાથી નવરાત્રિ પૂર્ણ થાય છે અને ભક્તના જીવનમાં દિવ્ય શક્તિ, સંતુલન અને સમૃદ્ધિ અને શાંતિનો પ્રવેશ થાય છે. નવ દિવસની પૂજાના અંતે માતાજી ભક્તને આશીર્વાદ આપે છે, ભક્તના જીવનમાં દેવી કૃપા અને સફળતા લાવે છે. આ રીતે નવમો દિવસ માતા સિદ્ધદાત્રીની પૂજાથી નવદુર્ગાની પૂજા પૂર્ણ થાય છે અને ભક્તને સર્વ સિદ્ધિઓ પ્રદાન થાય છે. નવરાત્રિના આ નવ પવિત્ર દિવસોની પૂજા, ઉપાસના અને ભક્તિથી ભક્તના જીવનમાં અનંત શક્તિ, શાંતિ અને સમૃદ્ધિ પ્રવેશ કરે છે. દરેક દેવીનું સ્વરૂપ અલગ શિક્ષા આપે છે, જે જીવનમાં ધૈર્ય, શ્રદ્ધા, સમજદારી અને આત્મવિશ્વાસ લાવે છે. ભક્તિપૂર્વક કરવામાં આવેલી આ પૂજા ભક્તના જીવનને પવિત્ર અને સમૃદ્ધ બનાવે છે. આવો આપણે માતાજીની કૃપા હંમેશા પ્રાપ્ત કરીએ, તેમના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરીએ અને નવરાત્રિના દરેક દિવસને પૂજા અને ભક્તિ સાથે ઉજવીએ. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો એક સબસ્ક્રિપ્શન અને લાઈક અમને નવા પવિત્ર અને ઉપયોગી વિડીયો બનાવવા માટે પ્રેરણા આપે છે. તમને આવી વધુ રસપ્રદ અને ભક્તિપ્રેરક માહિતી જોઈએ તો કોમેન્ટમાં જણાવો, જેથી અમને આગળ પણ આવી રોચક વિડીયો લઈને આવી શકીએ. જય માતાજી.